જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અને આજે તો દૂધનું કેન મોઢું ભરાણું એટલે ખબર તો પડી જ ગઈ છે કે આજ પૂનમ છે, કારણ કે પૂનમનું દૂધ જાય બગદાણા, એકવાર જાય છે પોપટભાઈ ફાઉન્ડેશન વાળા ત્યાં, એકવાર જાય છે ભગુડા, અને આ વખતે વારો છે બગદાણાનો. તો દૂધ ભરી લીધું છે, પણ ભરવા કોઈ બીજા જાય, અમારે જવાનું છે મારા નણંદના ઘરે.
તો હાલો, જો આજ આપણે જઈએ છીએ વીજપડી, જ્યાં મારા બેન રહી છે
અને માયાને મળવા પણ.
અહીંયા માયા છે, સુરભી છે આપણી, એટલે એને પણ મળતા આવીએ. તો હાલો, જો આપણે જઈએ છીએ હવે વીજપડી.
તો આપણે મોટી વડાળ પહોંચી ગયા અને હવે વીજપડી થોડુંક જવું છે. આ પહોંચી જવું. તો આ રીતે કંઈક આપણે જઈએ છીએ અત્યારે.
વાગી ગયા છે બપોરના એક જેવું થઈ ગયું, મોડું થઈ ગયું, કારણ કે હામટા માણસ જમવાના અને બધાએ ભેગા મળી અને વડ સાવિત્રીનું વ્રત ઉજવું છે. અત્યારે તો એનું વર્ણન નહીં થઈ કે પછી વાત કરશું આપણે. અને બેહી ગયા છે જમવા માટે. વડ સાવિત્રીનું વ્રત કાલે કરી નાખ્યું છે ને આજે જમવાનું છે. તો કેટલા મહેમાન આવ્યા છે, આ બધી ગોયણી છે જમવા માટેની.
ધારાની જોવા આવી જો.
તો નાનાથી લઈને મોટા બધા એક હારે જમી એવું કંઈક વ્રત બનાવે છે. વ્રત તો આમ તો આપણે રહેતા જ હોય ને એકલા ફરાળ જમી લેતા હોય, પણ આજે બધા ભેગા મળી અને જમવા બેસી ગયા છે. અને વડ સાવિત્રી વ્રત કરતા હોય એને બધી ખબર હોય અને ઉજવણું છે ને બધી બહેનોએ અને મારા નણંદે, જેઠાણીએ બધા એક હારે ઉજવું, એટલે બધાને જમવાનું છે. ને જમવામાં પણ ઘણી બધી વસ્તુ બનાવી છે.
ધારાની ક્યાં બેઠી? ધારા.
આપણે આવી ગયા છે સુરભીને મળવા. સુરભીને નાનેલી મોટી કરી અને વરસ દિવસે મારા નણંદને આપેલી છે, તો એને ત્યાં મળવા આવ્યા છે સુરભીને. અને માયા પણ અહીંયા મોકલી હતી, તો માયા પણ અહીંયા છે. તો સુરભી જો એક વરસમાં ડબલ થઈ ગઈ છે, હતી એ કરતા.
રાઈટ, પોણા પાંચ વાગી ગયા, ફૂલ માલનો ટાઈમ થઈ ગયો છે અને માલના ટાઈમે ઘરે પહોંચી ગયા છે. અને આ શનિવાર હતો એટલે આ બધા પણ ઘરે છે. જેનીન, શુભમ ને અશ્વિન. હાલો, બે ત્રણ માલનું મિલ્કિંગ થઈ ગયું છે. હવે જાનકીનો અને લક્ષ્મીનો વારો છે. તો જો જાનકી શું છે, વાટ જોવે છે. તો લક્ષ્મીનું દોવાનું કામ શરૂ કરી દીધું છે અને જાનકી જો ખાણ ખાવા મળી છે, મારે એને દોવાની છે. રાધાને વાછડીને ઢગલા લગાડી દીધા છે પાંદડાના, ધરાઈને ખાય ને પછી આખી રાત વહી જાય ઓલા ઝાળિયામાં બેસવા માટે.
હા.
રાતના આઠ વાગી ગયા છે અને આજે જલ્દી જલ્દી રસોઈ બનાવી, કારણ કે બહુ ઉકળાટ થાય, ગરમી થાય છે અને કોઈને રોટલો કે રોટલી કંઈ ખાવું નહોતું ને દાળ ભાત ખીચડી એવું તો આપણે બપોરે કરતા હોય. તો આજે મેં અત્યારે બનાવી નાખી છે ઘઉંની સેવ અને ઘઉંની સેવમાં આપણે ગાયનું ઘી અને થોડીક આપણે ગળની જે ખાંડ આવે છે એ નાખી દીધી છે. અને સેવ તો આપણે દૂધમાં, ગળમાં, ઘીમાં જેને જેમાં ભાવે એમાં ખવાય. તો મને તો ઘીમાં પણ બહુ ભાવે અને દૂધમાં પણ બહુ ભાવે. તો આ બની ગઈ છે આપણી સેવું. તો હજી થોડી ખાંડ નાખી દઈએ, મોળી ન લાગે કોઈને.